શબ્દમાં કેટલી તાકાત હોય છે દાદા?
શબ્દ તારે, શબ્દ મારે, શબ્દ જીવાડે, શબ્દ ડુબાડે, શબ્દ શ્વાસ આપે ને શબ્દ શ્વાસ લઈ લે.
દાદા, ઘણા લોકોની અંદર હાલમાં જોવા મળે છે એન્ઝાયટી, ડિપ્રેશન, એકલતા. શું મેન કારણ?
ક્યારેક પોતાની જાતને પૂછવું જોઈએ, જીવન ના બગડે એની વ્યવસ્થા કઈ કરી?
દાદા, પહેલેથી જ કથાકાર બનવું હતું તમારે?
કથાકાર છે ને જન્મજાત હોય.
શ્રીમદ ભાગવત કથા અને શ્રીમદ ભગવત કથામાં શું તફાવત છે?
બે જ ગ્રંથ એવા છે કે એની આગળ શ્રીમદ આવે છે. કેમ?
ચાલુ કથામાં કોઈને મુક્કો માર્યો હતો અને લોહી નીકળ્યું હતું, આ વાત કેટલા ટકા સાચી છે અને શું છે આ વાત? શ્રી કૃષ્ણ કોણ છે?
અને અમારો કનૈયો એવડો નાનો, એવડો નાનો, એવડો નાનો કે શકુબાઈની જગ્યાએ વાસણ માંજવા બેસી જાય.
તો તમારા મતે રાધાજી કોણ છે?
કૃષ્ણ પ્રેમની ધારા એટલે રાધા.
સામાન્ય માણસને મહાભારત શું કામ સમજવું જોઈએ?
મહાભારત યુદ્ધની કથા નથી, મહાભારત ધર્મની કથા છે. મહાભારતનું સાચું નામ કોઈને ખબર નથી.
હનુમાન દાદા પાસેથી આપણને શું શીખવું જોઈએ?
આટલું કહી અને જાઓ, કવન સુખ આજ કઠિન જગમાહી, હોત નહીં તાત તુમ પાહી, એટલે તમારી આગળ દોડવા લાગશે.
આપણે દાદા એવી વાત ઘણીવાર સાંભળી છે, મહાદેવ, મહાદેવનો નથી કોઈ જન્મ કે નથી કોઈ મૃત્યુ. આ વાત ઉપર થોડોક તમે પ્રકાશ પાડો.
એ અજન્મા છે, એનાથી જ દેવોના એ દેવ છે, એટલે મહાદેવ અજન્મા છે.
દાદા, તમને એવું લાગી રહ્યું છે કે ફેસ્ટિવલ જે બધા આવી રહ્યા છે, ગણેશ ચતુર્થીની વાત કરીએ તો ઘણી બધી જગ્યાએ એકદમ અલગ જ પ્રકારની એન્જોયમેન્ટ થઈ રહી છે.
તમે જુઓ, બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે બીજા ધર્મોના જે સ્થાન હોય ને ત્યાં કોઈને નથી કહેવું પડતું કે અહીંયા પૂરા વસ્ત્ર પહેરીને આવો. આપણા મંદિરોમાં બોર્ડ મૂકવા પડે છે.
શબ્દમાં કેટલી તાકાત હોય છે દાદા?
શબ્દ તારે, શબ્દ મારે, શબ્દ જીવાડે, શબ્દ ડુબાડે, શબ્દ શ્વાસ આપે ને શબ્દ શ્વાસ લઈ લે.
શબ્દ શબ્દ છે.
શબ્દ શબ્દ છે, શબ્દ બ્રહ્મ છે, શબ્દ નાદ છે, શબ્દ બ્રહ્મ છે.
વાહ, મને લાગે છે આ પોડકાસ્ટ બહુ ડીપ સુધી જશે દાદા.
જોઈએ, અનંત, અખંડ, અજેય, અવિરત,
અવિરત. વાહ વાહ. શું કહો છો ગાંધીનગરનું વાતાવરણ?
ખૂબ સુંદર. અંદરનું વાતાવરણ સારું હોય ને ત્યારે બહારનું બધું જ વાતાવરણ સારું દેખાય.
લોકોને એ નથી મળતું, એ જ શાંતિ નથી મળતી, એનું મેઇન કારણ શું દાદા?
અભાવ આધ્યાત્મિકતાનો, તૃષ્ણા ભૌતિકતાની અને દોડ આંધળી.
ઓકે દાદા, અંતે શું છે?
અંતે પરમ તત્વ આનંદ, જે શાશ્વત છે. સુખ અને દુઃખનું સુખ અને દુઃખથી જે ઉપર જાય, હર્ષ અને શોકથી જે ઉપર જાય, એ જ આનંદ, જેને સચ્ચિદાનંદ કહીએ છીએ.
હમ
સુખ અને દુઃખ, હરખ અને શોકની જેને આવે નહીં હેડકી રે પાનબાઈ.
તો એ આનંદ એ લાસ્ટ. અત્યારે કેવું થાય કે ઘણી વખત હું શરૂઆત કરું ને અને કોઈ કાર્યક્રમમાં ગયો હોય પછી બધાને પૂછું, આનંદ જોઈએ છે? એક સેકન્ડની વાર ના લાગે, બધાનો હાથ ઉપર હોય.
હે.
પછી પૂછું કે આનંદ તો જોઈએ છે, તૈયારી શું છે? ખોયો ક્યાં? પ્રશ્ન એ જ છે, ખોયો ક્યાં? આનંદ ખોયો ક્યાં? સગવડ તો પહેલા કરતાં અત્યારે ઘણી વધારે લીધી,
બહુ બધી ફેસિલિટીઝ,
ઘણી બધી ફેસિલિટીઝ,
હમ
તો આનંદ ખોયો ક્યાં? ગયો ક્યાં? જાય છે ક્યાં? તો ગયો ક્યાં, જાય છે ક્યાં? આ બધા જ પ્રશ્નોના જવાબ શું છે? કારણ કે શાશ્વતતાને નથી ઓળખ્યું, પોતાના નિજ સ્વરૂપને નથી ઓળખ્યું, પોતાને નથી ઓળખ્યો, અને એટલે એણે આનંદ ખોયો. ગયો ક્યાં? ભૌતિકતામાં, જે નથી એ પામવાની ગેલછામાં, જે નથી એ બતાવવામાં, જે નથી એ જોવામાં. કારણ કે શાશ્વતને જોવો તો શાશ્વત મળે. જો કોઈ પણ ડિક્શનરી લો ને તો સુખનો વિરોધી મળશે દુઃખ, હર્ષનો વિરોધી મળશે શોક, પણ આનંદનું વિરોધી હિન્દીની ડિક્શનરીમાં પણ ન મળે, ગુજરાતીની ડિક્શનરીમાં પણ ન મળે, અને કોઈ લખે ને તો એને ખોટું કરી દેવાય. કેમ? કારણ કે વ્યાકરણની દ્રષ્ટિએ આનંદનું વિરોધી નથી. આનંદ શબ્દ શાશ્વત છે, કારણ કે પરમાત્મા જ આપી શકે. પરમાત્મા શાશ્વત છે તો આનંદ શાશ્વત છે, અને પરમાત્મા મળે ને તો જ આનંદ મળે, નહીં તો હરખ, શોક, સુખ અને દુઃખ એમાં જ પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. અને એમાંથી બહાર નીકળવું હોય તો શંકરાચાર્યએ કીધું ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે.
હાલના યંગ જનરેશનનો એક પ્રશ્ન હું સીધો જ તમને કરું છું
હમ
દાદા. ઘણા લોકોની અંદર હાલમાં જોવા મળે છે એન્ઝાયટી, ડિપ્રેશન, એકલતા. શું મેન કારણ?
સાધન વધ્યા, સાધના ઘટી. સાધન વધાર્યા. મારી તમારી બધાની પાસે ગાડી છે, આપણી પાસે મોબાઈલ છે, આપણી પાસે ફ્રીજ છે, ટીવી છે, એસી છે, ફર્નિચર છે, રાચરચીલું મકાન છે. નથી તો શું? વિચાર એ કરવાનો છે. ઘરમાં અથાણું બગડે ને, અથાણું ના બગડે એની વ્યવસ્થા શું? તો બહેનોને ખબર છે કે થોડુંક તેલ ઉપરથી રેડી દેવું, અથાણું નહીં બગડે. કઠોળ ન બગડે એની વ્યવસ્થા બધાની જ પાસે છે. કંઈક દવાની ટીકડી આવે છે, મૂકી દે, કઠોળ નહીં બગડે. પેલા ઘઉં ન બગડે એટલે એને મોઈ દે, એ વ્યવસ્થા છે. ફ્રીજમાં શાકભાજી મૂકી દે છે, રાંધેલું મૂકી દે, કેમ? બગડી ન જાય. રાંધેલું ધાન ન બગડે એની વ્યવસ્થા છે, ઘઉં ન બગડે, શાકભાજી ન બગડે એની વ્યવસ્થા છે. ક્યારેક પોતાની જાતને પૂછવું જોઈએ, જીવન ના બગડે એની વ્યવસ્થા કઈ કરી?
એ જ વ્યવસ્થા આપણી પાસે નથી. કોઈ પણ મોટા સંકુલમાં કે મોટી જગ્યામાં જાઓ ને એટલે એક ફર્સ્ટ એડ કીટ હોય છે, પ્રાથમિક સારવાર છે.
હા.
ઘરમાં આપણે ટૂલ બોક્સ રાખીએ છીએ, નાના મોટું કંઈક ફિટ કરવું હોય તો એ.
હમ
આ તમે બધા જ જે પ્રશ્નો કીધા, એન્ઝાયટી, ડિપ્રેશન, એકલતા, રિજેક્ટેડ ફીલ કરવું, ઓલ, આપણા ઘરમાં એવું કોઈ ટૂલ બોક્સ ખરું કે ક્યારેક કોઈ રિજેક્ટેડ ફીલ કરે તો કયું વાપરવું?
એકલતા, ઓવર થિંકિંગ.
કોઈ એકલતા ફીલ કરે છે તો કયું ટૂલ બોક્સ, એમાંથી કયું સાધન તમારી પાસે છે, કઈ વસ્તુ તમારી પાસે છે? કોઈ એન્ઝાયટી ફીલ કરે છે તો એના માટે કયું સાધન તમારી પાસે છે?
હમ
કોઈ પોતાને બહુ જ ડિપ્રેશનમાં મહેસૂસ કરે છે તો તમારા ઘરમાં એવું ટૂલબોક્સ તો હોવું જોઈએ.
હમ
એ ટૂલબોક્સ નથી. તમારો દરેકનો એક ફેમિલી ડૉક્ટર હોય છે. કેમ? ક્યાંક નાનું મોટું વાગ્યું, કંઈક ઈજા થઈ ક્યાંક હોય તો ડૉક્ટર પાસે તરત દોડીને જઈએ.
હમ
ક્યારેક આવું કંઈક થાય જે તમે કહ્યું, એન્ઝાયટી, ડિપ્રેશન, એકલતા, આ બધું જ, આપણી પાસે કોઈ ફેમિલી ડૉક્ટર ખરો આના માટે? પ્રાથમિક સારવાર માટેનું કંઈ ખરું? અને એટલા માટે ઘરમાં જરૂર છે શાસ્ત્રની, એટલા માટે ઘરમાં જરૂર હોય છે પુરાણની. અને જેમ એક ફેમિલી ડૉક્ટરને કન્સલ્ટ કરતા હોઈએ અને આ અમારા ફેમિલી ડૉક્ટર વાત વાતમાં કહેતા હોઈએ, એવો એક ગુરુ પણ આપણા જીવનમાં હોવો જોઈએ કે જેની પાસે સારવાર માટે જો રામના પિતા દશરથને ગુરુની જરૂર પડતી હોય તો આપણે ક્યાં છીએ?
દાદા, પહેલેથી જ કથાકાર બનવું હતું તમારે?
પૂર્વજન્મના સંસ્કાર હતા. મને ક્યારે કોઈ પૂછે કે શું બનવું છે, એટલે પહેલો જવાબ એ હતો, કથાકાર બનીશ. અને હકીકતમાં કથાકાર છે ને બનતા ન હોય. ક્યાંક અત્યારના સમય પ્રમાણે બધાને દેખાય એ વાત અલગ છે. કથાકાર ક્યારેય કોઈ કથાકાર બની ન શકે. કથાકાર છે ને જન્મજાત હોય. ઈશ્વરની ચેતના એવું ઈચ્છતી હોય છે. ક્યાંક વ્યાસ પરંપરાનો શુકદેવનો એક અંશ એવો હોય છે. એટલે એક વાક્ય છે, જોકે આ હું કહું એ યોગ્ય ન કહેવાય, પણ એવું મોટા સંતો કહે છે કે કથાકાર બનતા નથી, કથાકાર જન્મે છે. મને તો શરૂઆતથી જ કથાકાર બનવું હતું. કોઈ પૂછે કે શું બનીશ મોટો થઈને, બધા હસતા પણ ખરા, કેવી રીતે શક્ય છે એમ.
હમ
પણ મેં ત્રીજા ધોરણમાં નરોડામાં સ્કૂલ છે સત્યમ સ્કૂલને, ત્યાં હું ભણતો, અમદાવાદ નરોડા વિસ્તારમાં. અને ત્યાં નરેન્દ્રસિંહ ઝાલા અમારા પ્રિન્સિપાલ, સ્કૂલમાં રક્ષાબંધન ઉજવાતું હતું એટલે આખા મેદાનમાં બધાને સામસામે રાખડી બાંધવા માટે. પછી એ વખતે શું કરવું કે પ્રોગ્રામ, એટલે એ વખતે માઇક વગેરે હતું તો એમણે કીધું શું કરવું, એટલે મારા ક્લાસ ટીચર જે હતા એમણે એમને સજેસ્ટ કર્યું કે આને બહુ સરસ કે આવડે છે બધું જ. એટલે એ વખતે મેં પહેલી વખત સ્કૂલમાં જ્યારે રક્ષાબંધન ઉજવાતું હતું ત્યારે મેં પહેલી વખત એકદા નૈમિષારણ્યે ઋષય શૌનકાદય પ્રપુચ્છ મુનય સર્વે સુતમ પૌરાણિકમ ખલુ એમ કરી અને સત્યનારાયણની કથાનો પ્રારંભ કરી દીધો હતો.
હા હા,
અને એ મારી પહેલી દક્ષિણા અગિયારસો રૂપિયા,
પહેલી.
પહેલી દક્ષિણા ધોરણ ત્રણમાં.
ઓ,
અત્યારે પણ એ બધા છે ને એ લોકો યાદ કરે છે જ્યારે જ્યારે મને જુએ ત્યારે કે આ એ જ જેણે આપણે ત્યાં કથા કરી હતી. ત્યાંથી મેં શરૂઆત કરી. સોળ વર્ષનો થયો અને એ વખતે બારમા ધોરણની એક્ઝામનું રિઝલ્ટ બાકી હતું અને એ વખતે મેં ભાગવત કથાની શરૂઆત કરી દીધી. અભ્યાસ ઘરના સંસ્કારથી જ, મારા દાદા પણ ખૂબ વિદ્વાન, પિતાજી પણ વિદ્વાન, અને ઘરમાં એ વાતાવરણ મને મળી રહ્યું હતું, એટલે મેં એવી રીતે કથાની શરૂઆત મારાથી થઈ. મારા દાદા ખૂબ સારા વિદ્વાનોમાં ગણતરી થાય, મારા પિતાજીની પણ ખૂબ સારા વિદ્વાનોમાં ગણતરી થાય, અને એવી રીતે મેં કથાનો પ્રારંભ કર્યો. ભાગવત પર અલગ અલગ વિવેચન મારા દાદા કહેતા, લખતા. મારા પિતાજી પણ ઘરમાં અમને નાના હતા ત્યારથી કંઈક વાર્તા કહે ને તો એમાં ભગવાનની વાત હોય, તો એવી રીતે શરૂઆત થઈ. અને એ વખતે મેં સોળ વર્ષની ઉંમરે પહેલી ભાગવત કથાની શરૂઆત કરી.
સફર લાંબી નથી, બહુ ઊંડી છે.
અતિશય ઊંડી. એક હૃદય રક્તથી જેનું સિંચન કર્યું છે, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમોના અમોલા કવન વેચવા છે.
હા હા હા,
એક પ્રસૂતા જ્યારે જન્મ આપે ને બાળકને, એને પીડા થાય એવી બધાને ખબર છે, પણ એક કવિ હોય, એક લેખક હોય ને એક કથાકાર હોય, કવિ જ્યારે લખે ને ત્યારે એને હૃદયમાં પીડા હોય ને તો જ લખી શકે. અને એક કથાકાર શબ્દો તો ગમે ત્યાંના હોય, પણ એનો આરોહ અવરોહ ત્યારે આવે ને જ્યારે અંદરથી પીડા હોય ને, એ પીડાને સહન કરીને પછી શબ્દ બહાર આવતો હોય છે.
અને ઊંડાણથી, જેટલો ઊંડાણથી શબ્દ આવે એટલો જ ઊંડે જાય.
વાહ વાહ.
શબ્દ જેટલો ઊંડેથી આવે ને એટલો જ ઊંડે જાય. એટલે આરોહ અવરોહ ત્યારે આવે છે જ્યારે પોતે પીડાનો અનુભવ કરે.
બાકી ઉપરથી આવે ઉપરથી જ વહી જાય.
ઉપરથી આવે ઉપરથી જાય. જી.
દાદા, શ્રીમદ ભાગવત કથા અને શ્રીમદ ભગવત કથામાં શું તફાવત છે?
ભાગવત કથા અને ભગવદ્ ગીતા મોટે ભાગે બધાને ખબર નથી હોતી, અને જે લોકો આ માહોલમાં ન રહ્યા હોય.
હમ
ભગવદ્ ગીતા મહાભારતનો એક ભાગ છે. સાતસો શ્લોક છે, અઢાર અધ્યાય છે. પહેલો શ્લોક ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય.
હમ
અને છેલ્લો શ્લોક યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિ મતિર્મમ. ત્યાં સુધીની યાત્રા એ ભગવદ્ ગીતા છે, જે સાતસો શ્લોકની યાત્રા છે.
હમ
કૃષ્ણ બોલ્યા છે અર્જુનની સામે, પાર્ટ ઓફ મહાભારત. શ્રીમદ ભાગવત જે છે, બે જ ગ્રંથ, જો આમાં સિમિલર, આમાં ભૂલ ક્યાં થાય છે? બંનેની આગળ શ્રીમદ લાગે છે. દુનિયામાં બે જ ગ્રંથ એવા છે કે એની આગળ શ્રીમદ લાગે, શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત. શ્રીમદ રામાયણ ન કહેવાય, શ્રીમદ શિવપુરાણ ન કહેવાય, શ્રીમદ મહાભારત ના આવે, શ્રીમદ વિષ્ણુ પુરાણ ના આવે. બે જ ગ્રંથ એવા છે કે એની આગળ શ્રીમદ આવે છે. કેમ? ભગવદ્ ગીતા કૃષ્ણ બોલ્યા છે એટલે શ્રીમદ, અને શ્રીમદ ભાગવત પણ શ્રી કૃષ્ણ પોતે બોલે છે એટલે શ્રીમદ.
હમ
તો શુકદેવના રૂપમાં કૃષ્ણ બોલ્યા છે, પણ એ પરીક્ષિતની આગળ શુકદેવના રૂપમાં અઢાર હજાર શ્લોક, ત્રણસો પાંત્રીસ અધ્યાય, બાર સ્કંદ અને પોણસો લક્ષ અક્ષર, એની જે સંહિતા થઈ, જેને પંચમ વેદ કહેવાય, એ શ્રીમદ ભાગવત કથા છે.
ઓહો,
એટલે શ્રીમદ ભગવદ્ ગીતા અને આ શ્રીમદ ભાગવત કથા, આ બેમાં ફરક આ છે. ભાગવતનો અર્થ જ થાય છે ભગવતા પ્રોક્તમ, ભગવાન જે બોલ્યા એ શ્રીમદ ભાગવત.
બહુ ડીપ છે બધી વસ્તુ.
વેદા ઉપનિષદા સારા જાતા શ્રીમદ ભાગવતી કથા. વેદ અને ઉપનિષદનો સાર એ શ્રીમદ ભાગવત કથા છે. અને પછી એવું કહ્યું છે, જન્માંતરે ભવેત પુણ્યમ તથા ભાગવતી લભેત. જેના જન્મ જન્માંતરના પુણ્યનો ઉદય થાય એને શ્રીમદ ભાગવતની કથા મળે.
હમ
તો એ શ્રીમદ ભાગવત કથા છે, એક અલગ મહિમા છે એનો.
વાહ. દાદા, વ્યાસપીઠ શું છે અને તેને વ્યાસપીઠ જ શું કામ કહેવામાં આવ્યું છે?
વ્યાસપીઠને ઓળખવી હોય ને તો પહેલા વ્યાસને ઓળખવા પડે. વ્યાસ કોણ?
હમ.
વ્યાસનો અર્થ થાય છે જેણે વિસ્તાર કર્યો. જેણે વિસ્તાર કર્યો એ વ્યાસ.
હમ.
અને વ્યાસ વિષ્ણુ સ્વયં ભગવાન નારાયણ દશાવતાર જે આપણે કહીએ, ચોવીસ અવતાર જે કહીએ, એમાં એક અવતાર ભગવાનનો વ્યાસ અવતાર છે. તો વ્યાસ જેણે વેદોનો વિસ્તાર કર્યો એ વ્યાસ.
હમ.
અને એમણે અઢાર પુરાણોની રચના કરી. અઢાર પુરાણની રચના થઈ અને મહાપુરાણ અઢારમું એટલે શ્રીમદ ભાગવત. કથાની રચના વ્યાસજીએ કરી છે. નૈમિષારણ્યમાં મોટે ભાગે બધી જ કથા નૈમિષારણ્યથી શરૂ થતી હોય. શ્રીમદ ભાગવતની રચના સમ્યાપ્રાસ નામના આશ્રમમાં સરસ્વતી બ્રહ્મ નદીને કિનારે એમ કહીએ છીએ, જે બદ્રીનાથમાં છે, ત્યાં વ્યાસ ગદ્દી એવું એક સ્થાન છે. વ્યાસપીઠ વ્યાસો શિષ્ટમ જગત સર્વ. તમે કદાચ કથા સાંભળી હોય કે ના સાંભળી હોય, પણ આપણે જ્યારે નાના હતા ને ત્યારે એક સિરિયલ આવતી હતી મહાભારત, અને પછી એમાં એવું વારે ઘડી આવતું હતું કે આમાં જે લખ્યું છે એ જ સંસારમાં હતું, આમાં જે લખ્યું છે એ જ સંસારમાં છે, અને આમાં જે લખ્યું છે એ જ સંસારમાં થશે.
હમ. એ જ રહેશે.
તો વ્યાસ કલમની બહાર પહેલાં ક્યારેય કશું ગયું નથી, જતું નથી.
ઓ.
આજે સારામાં સારો કોઈ તમે લઈ લો ને પ્રસંગ, એ પણ તમને વ્યાસ કલમમાં મળે. અને આજે તમે છાપામાં ખરાબમાં ખરાબ જે પ્રસંગ વાંચ્યો, કોઈ પણ પ્રસંગ, અને શોધનાર હોવો જોઈએ, કોઈ પણ ખરાબમાં ખરાબ તો એ વ્યાસની કલમમાં મળી રહે.
કોઈ પણ પ્રસંગ.
એટલે કહ્યું વ્યાસો સિસ્ટમ જગત સર્વ, આખું જગત છે ને કોનું આધીન છે? તો કે છે વ્યાસને આધીન છે. બહુ સમજવાની જરૂર છે કે વ્યાસો સિસ્ટમ જગત સર્વ આમ અત્યારે કહીએ ને એટલે અત્યારે સાંપ્રદાયિક રીતે બધાને માન્યામાં ના આવે, પણ હકીકતમાં જે સંપ્રદાયને માનનારો હોય એને પૂછે કે તમારા આચાર્ય કોણ? હવે આચાર્યનું નામ બોલે, પછી એને એના આચાર્યનું નામ પૂછો, એને એના આચાર્યનું નામ પૂછો, તો આ બધી જ કડી છેવટે તો નારાયણને મળતી હોય, વ્યાસને મળતી હોય. અને નારાયણ વ્યાસનું રૂપ લઈને આવ્યા છે, તો એ વ્યાસ છે. અચ્છા, વ્યાસપીઠ, વ્યાસપીઠના ત્રણ સ્વરૂપે ઓળખી શકાય. એક તો ભૌતિક સ્વરૂપ. ભૌતિક સ્વરૂપ એટલે આપણને દેખાય છે.
હમ.
મોટે ભાગે શું હોય, પેલી છ બાય ત્રણની પાટને સરસ સિંહાસન જેવું શણગારેલું હોય, વ્યાસપીઠ.
હમ. હમ.
ભૌતિક રૂપમાં એ વ્યાસપીઠ છે.
વ્યાસપીઠનું બીજું સ્વરૂપ છે દૈવિક સ્વરૂપ. વ્યાસપીઠ ઉપર જે બેસે ને એ ક્યારેક નભવાણી બોલતો હોય, ક્યારેક નાભવાણી બોલતો હોય. આજે હું ગમે તેટલું ધારું પણ હું વ્યાસપીઠ ઉપર જે બોલું છું એ નહીં બોલી શકું. વ્યાસપીઠ ઉપર જેવી રીતે મારો ફ્લો આવે છે એવી રીતે નહીં આવી શકે, કારણ કે એ જોઈન્ટ કનેક્શનનો ફ્લો હોય છે, એ કનેક્શનનો ફ્લો હોય ને એ અત્યારે ના આવી શકે, એ એ જ વખતે આવે. તો નભવાણી, નાભવાણી, નિજવાણી, આટલી વાણી વ્યાસપીઠ પરથી બોલાતી હોય. વિદ્વાન વક્તા જ્યારે બોલતા હોય, અને પછી એવું કહ્યું છે આપણે ત્યાં કે વિદ્વાન સિંહ એવ ગર્જતે, વિદ્વાન હોય ને સિંહની માફક ગરજી લે, તે દૈવી સ્વરૂપ છે. નિજવાણી એટલે વ્યાસપીઠ પર જ્યારે કોઈ બેસે ને ત્યારે પરકાયા પ્રવેશ કરી લે. પરકાયા પ્રવેશ એટલે એનામાં તો નારાયણ હોય જ, પણ સાથે સાથે જેટલા શ્રોતા બેઠા હોય ને એ બધા જ શ્રોતાને એમ લાગે કે આ વાત મારા માટે થઈ રહી છે અને આ મને કહી રહ્યા છે, મારી વાત છે.
મારી વાત છે.
તો વ્યાસપીઠ પર જ્યારે બેસે ને વક્તા, ત્યારે એ જેટલા હજારો કે લાખો જેટલા શ્રોતા હોય એ બધામાં એક સાથે પ્રવેશ કરી લે. એ નિજ વાણી, બધાને પોતાનું નિજ લાગે એમાં,
દાદા, અમે બહુ ધન્ય છીએ કે અમને આ પોડકાસ્ટ કરવાનો એક લાહવો મળ્યો.
એ નિજ વાણી, નભવાણી. જોજો હું, નભવાણી. વક્તા જ્યારે વ્યાસપીઠ પરથી બોલે ને ત્યારે એમ લાગે કે આ જ ભવિષ્ય છે, હવે હું આ જ કરીશ. નભ એટલે આકાશ, આકાશવાણી થતી હોય ને એવી રીતે બોલે, નભવાણી.
હમ
અને નભવાણી પછી નાભવાણી. નાભ એટલે નાભી, ઊંડાઈથી બોલતા હોય, દરમાંથી.
ઉદરમાંથી
મેં કહ્યું જેટલું ઊંડેથી બોલાય ને એટલું ઊંડે જાય, જેટલું ઊંડે બોલાય જેટલું ઊંડેથી જાય, ડેપ્થમાંથી જે આવે ને એ જ કંઈક પ્રભાવ આપી શકે.
એટલું ઊંડે જાય. આ હા હા હા.
નાભવાણી આ દૈવી સ્વરૂપ વ્યાસપીઠનું, અને વ્યાસપીઠનું આધ્યાત્મિક સ્વરૂપ છે. મોટે ભાગે આજનો જે સમાજ છે ને એ આ આધ્યાત્મિક સ્વરૂપથી દૂર છે. ભૌતિક સ્વરૂપ બહુ સરસ શણગારેલું બધાનું જોવા મળે છે. વક્તાનું લાઉડ સ્પીકર હોય ને બહુ જ સરસ રીતે વક્તા બોલતા હોય, વક્તા વિદ્વાન હોય, પણ શ્રોતાની કક્ષાએ વ્યાસપીઠના આધ્યાત્મિક સ્વરૂપને ઓળખવા પડે.
શ્રોતાની કક્ષાએ વ્યાસપીઠનું આધ્યાત્મિક સ્વરૂપ છે ને, એને જો એ જાણે ને તો ખરા અર્થમાં શિવ સાથે મળી જાય. શું છે આધ્યાત્મિક સ્વરૂપ? વ્યાસપીઠ જે છે ને, આપણે શિવાલયમાં દર્શન કરવા જઈએ એટલે મોટે ભાગે આપણે જોઈએ કે લિંગ હોય,
હમ હમ
નીચે થાળું હોય, એ થાળું લિંગ, શિવલિંગ આમ ઉપર હોય ને એની નીચે જે હોય જ્યાંથી આપણે જળ અભિષેક કરીએ અને બહાર નીકળે છે,
હમ હમ
એને થાળું કહેવાય આપણી દેશી ભાષામાં.
હમ
એ થાળું એટલે વ્યાસપીઠ, અને એની પર લિંગ એટલે જે વક્તા છે એ. તો શ્રોતાએ એ કક્ષાએ પહોંચવાનું કે જે વ્યાસપીઠ છે એનું દર્શન કરે ને ત્યારે શાસ્ત્ર એમ કહે છે, આ મારા શબ્દો નથી, દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનનું જેટલું ફળ હોય ને એટલું જ ફળ એક વ્યાસપીઠના દર્શનથી હોય. આ વ્યાસપીઠ છે.